જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે લગભગ સાડા આઠથી નવનો સમય છે અને આપણે આવી ગયા છીએ જીમમાં. જો કે વર્કઆઉટ કરવા માટે નહીં આવ્યા, ખાલી વિપુલસિંહને ભેગા થવા માટે જ આવ્યા હતા. અને હવે પાછું આપણે રિટર્ન જીમ ચાલુ કરવાના જ છીએ, બરાબર. તો આ બાજુ બેઠા વિપુલસિંહ, આ બાજુ આપણા મિત્ર બેઠા છે.
કરો કરો, ચાલુ
અને અત્યારે સવાર સવારમાં દાદાના દર્શન કરી લો. બોલો વિપુલસિંહ.
ચાલુ કરો એમ કોઈ વર્કઆઉટ, બીજું કોઈ નહીં. તમારે એવું સિચ્યુએશન આવી હતી એટલે તમે વર્કઆઉટ બંધ કર્યું હતું, પણ પાછું હવે ચાલુ કરો.
કરીએ કરીએ, હા કરીએ કરીએ, બરાબર. તો હવે આપણે લગભગ મેળ આવે તો કાલથી જ રેગ્યુલર જીમ ચાલુ કરી દેવું હોય. તો એના તમને થોડા નાના નાના કટ હું દરરોજ બતાવતો રહ્યો, તો આપણા બ્લોગ જોવાનું ભૂલતા નહીં, બરાબર. જોઈ લો આ બાજુ આપણું જીમ ઘણા વિડીયોમાં બતાવેલું જ છે, બરોબર. તો હવે આપણે થોડી વાર રહીને પછી નીકળવું છે ઘરે, અને ઘરે જઈને પછી આપણે જવાનું છે નોકરી બાજુ. તો આજનું રૂટીન જોવા માટે કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં. તો આપણે નાહી ધોઈને આવી ગયા છીએ હરીફાના પાર્લરે. આ બાજુ જોઈ લો, હરીફા ચા એન્ડ પાર્લર.
આજ બતાવ્યું, આજ બતાવ્યું પાર્લર.
અને આ બાજુ કરણ. બોલ બતાવું?
અરે શું કરશે ખબર હે?
હા
વિડીયો બનાવી બનાવીને સ્ટોરેજ ફૂલ કરશે, અપલોડ નહીં થાય એમ.
થઈ જા લ્યા, થઈ જા.
તમારાથી ના થાય લે, તમારાથી શેચો પાપડે ના ભાગે.
હા હા લ્યા, અમારા
મારાથી રૂઠ્યા હૈયે ત ચમ ફૂટ્યા મોકે વહુડા.
જો બોલે બે શબ્દ બોલે આવવાના વિશે.
બે શબ્દ તમે બોલો, તો મારા ના બોલો, તમે બોલો.
હેડ એક વંશ મોરે કાદુ કઈ લે
ના, હવે હાલ ના ગણાય. હવે યાદ કરવું પડે.
ગા કે યાર. હા
હવે એ લિંક તૂટી ગઈ. હવે હવે યાદ કરવું પડે.
એવું
હવે એ ટાઈમ લાગે યાદ કરવા.
કશો તો હું થોડી વાર રહીને ઓટો મારું, બરાબર.
હા,
હાથ ના કરે મારા હિયવા જાય. ચાલ
હા એરું કઈ લે.
કે હાથ ના કર્યા કરણ ના હૈયે વાગ્યા અલી ઓ બેવફા તે મને ચોય ના રાખ્યા.
સન ખાલી માણસ. હા સન ખાલી.
એટલે આખો દાડી ચાલુ હોય.
તો હું તો હવે ઘણી વાર ઘણી વાર કન્ટેન્ટ લેવા આવતો રહે. આ બાજુ આપણે નિર્મલ છે, દિલીપ.
આજે કરણે ઓને મુર્ગો બનાવ્યો છે અને કરણજી ખાલી ફરીથી હારે વિડીયો બનાવે છે આજે.
હા હા એરો બ્લોગ નહીં, યારો બ્લોગ નહીં યાર, મારો બ્લોગ છે.
તો કરણજી પેલા જોય વધારે તો લાઈક કરજો, શેર કરજો, કેમ કે ઘણા ટાઈમથી બંધ છે.
હા આવું થાય, આવું કોણ માટે આયા?
આ ફ્રી સર્વિસ માટે આપણે ચેકઅપ માટે આવ્યા છે.
હા
બુલેટમાં કોઈ હોય તો એમને બતાવી દઈએ.
બરોબર. જોઈ લો, હા ભરતસિંહની બુલેટ હે.
ફ્રી સર્વિસ ઘેર બેઠા.
બોલો યાર, તમે બોલતા જ નહીં.
બોલું બોલું ખાલી ખાલી બોલું એમ કહો.
એક સમય એક સમય તો તમે મારા બ્લોગમાં બ્લોગમાં તો આખો દાડી ખબર હે?
સમય સમય હતો કે હું ઓફિસમાં ઓફિસમાં હતો.
હા,
પણ પછી મને શોપિંગ વાળા
થોડા દાડા પછી ઓફિસ અમારી જ છે. ઓફિસ હશો એ ઓફિસમાં ઊંઘ્યા હશો.
ખબર છે.
એટલે અમારી ઓફિસ ચાર દાડાની ઓફિસ થવાની છે એની.
બરોબર, કશો વાંધો નહીં.
પાંચ જણા રહેવું અમે.
ના ના, કશો ના ના, ચાલે ચાલે.
બધા તકડવાના છે. હા, તમે કોઈ રહેવા જ નહીં.
અમન કોઈ વાંધો નહીં. અમન તો અહીંથી એમ કહે કે તમે પાકિસ્તાનમાં જઈને આપણી ઓફિસ નાખો તો અમે નાખી દે.
હા, તો નાખી દે. ઓફિસ તમને નહીં આલી.
હા, મળશે ઓફિસે જેવી પણ અમારે એવું હાટું હે જ નહીં.
ઓફિસ તમને નહીં મળે. આવી ઓફિસ અમારી જેવી મળે. તૈયાર કરેલી. સિલ્વર બટન વાળી.
જો અમારે એવું હાટું હે જ નહીં.
ના, અમે ગોલ્ડન માં રહેવું.
જો અમે તો ઠેઠથી અભડ્યું, અમે ઠેઠથી વગડે રહેલા છે. અમને ગમે તો નાખીએ ને તમે પડ્યા રહ્યા.
મને નતા ચોથા માળે નાખ્યા.
બરાબર, હું તો ઓફિસ જેવી છે યાર, મજબૂત ઓફિસ છે.
સારું હતું. થોડા દાડા શોપિંગ વાળા ભૂલી ગયા હતા કે હું આવું કે નહીં આવતો કે તાણ.
એવું એવું બરોબર.
ક્યારે પડ્યું? બંધ પડ્યું લગભગ દોઢ બે મહિને.
તો આપણે થોડું કોમ હતું અને કોમ પટાવીને આપણે આવી ગયા છીએ. આ બધું જોઈ લ્યો, આપણા અંગાત સર રણજીત, વિષ્ણુજી, લીલાજી. લીલાજી રાખજો. એ ઓયન ઓયન ટાઈમ નહીં બોલવા, કેટલી ભૂખ લાગી છે મોણાને. પાંચ મિનિટ વેટ થાય એમ નહીં. બરાબર.
गया था, मैं गिरना चला गया था, गिरना चला गया था, अभी आ रहा हूँ।
બરાબર.
તો મિત્રો તમે જોઈ શકો છો.
લડ્યા લડ્યા ચમ
પેટ્રોલ લાવ્યો હું. આ બે લડાઈ હળગાવું.
તો અમે તારું કોમ જ એવું છે.
વધારે હળગે પેલા જ મારા ભાઈબંધને હળગાવું.
હા
મને હળગાનું તારું મારું તા.
એ હા,
કરો ફોટો.
એટલે
રણજીત સિંહ.
રણજીત તો ક્યાં ને?
ના, તું બોલે પૂરો ભાઈ નિશાન ના વાયરલ થઈ જાય પાવ તો ઘરમાં ટૂંકા જવા ઉડશે પાવ.
હા, રણજીત કહું. ના, મારા લાલા નામ લેજી.
હાલો રણજીત,
નામ ઓ ઓ ઓ નામ ઘણા બધા યાર. હવે
ના, એક હાથું તમ લઈ રે.
પણ લેવા દેતો નહીં.
ટ્રેન્ડિંગ હોય ને ટ્રેન્ડિંગ એરિયું.
રણજીત બોમ્બે. ચાલ આ તો ખોટી કોમેન્ટો આવે મારામાં યાર, તો તમારા નામની પથારી ફેરવી
આ તો બ્લોગ ચેનલ હતી,
હા
એ તો આવી
કોમેન્ટો આવી યાર.
તો ભાઈ હજુ કદાચ કદાચ લાલભાઈ કે મારા કોમેન્ટ આવે તો હું માનું કે કમેન્ટો આવે.
જે જે જગ્યાથી આવતી હોય ને, ના ના, જે જે જગ્યાથી આવવાની હોય ને એ જગ્યાથી આવવાની કોમેન્ટ.
હા બરોબર. હવે તો તને આપણે લીલાઈ જઈએ.
હેડો, પેલા નારાયણ કે બનાવજો આપ.
નારાયણ કેટલી વાર થશે ભાઈ? આવી જઈએ ને બસ તાન હડો, ચાલુ કરજો હડો.
પકોડી ખાય ને એ વખત ઓરિજિનલ નામ બોલવાનું હોય.
ના હું લેવા
એટલે એને બોલી નહીં કે.
વિષ્ણુ જીબાન જીબા ઉપર છે.
ખબર હે બધાને પેલી ઉતરતી
હા ના, આપણે તો મિક્સ હો, મિક્સ. જોઈ લે, આ બાજુ આવી ગયા છીએ આપણે પકોડી ખાવા માટે. એ બાજુ લાલભાઈ આવી ગયા. હા, અને આરા હેડતા બાઇકમાં ઉતરી ગયા.
રનિંગ ગાડીમાં બેસી ગયા. હું જાતો તો રિયાલિટી પેટ્રોલ લઈને, મારા બાઇકમાં પેટ્રોલ થઈ ગયું એટલે.
બરોબર.
રિયલી
જો લીલાજી છે કે શેઠા શેઠા ખબર નહીં પડતી, કેમ શેઠા શેઠા રહો તો તાણે.
તો સીધા સીધા પકોડી બનાવે એટલે પકોડી બનાવે એટલે ખાઈ લઈએ.
હા, એવું કરો તા. આ બાજુ આપણે પકોડી બની રેડી થઈ ગઈ.
વારા પરથી લાઈન સર, લાઈન સર.
હા હા, જો ભાઈની શકલો જોઈ લો ખાલી. હા,
પેલો લીલાજી નો
તમરી તરાકે બનાવી છે.
લાય લીલાજી થી સ્ટાર્ટ.
ના, આપણે તીખની ખાવે પકોડી.
લઈ લે
લઈ લે, જલ્દી લઈ લે.
હા, તો ભરવા થોડી.
લઈ લે, લાઈન ના લઈ લેજે પેલા.
લે તું તારે ચાલુ કર, તારે ચાલુ કર.
હવે શાંતિ ભરાય ખબર હે.
પહેલી કેમ આવી ભરી યાર?
ગમે ગરમ નહીં
લે લે, કમ્પ્લીટ હે.
નહીં ખાવ તીખી નહીં ખાવ, લઈ જા લઈ લે. લાઈન ના તૂટવી જોઈએ.
એટલે તું રાહ જોઈ રહી.
હોય યાર, થોડા કટ લઈ રહું ને.
પહેલથી મરચું મોઢામાં આવી ગયું.
જોઈ લે બધાના એક્સપ્રેશન. લીલાજી દેખાતા જ નહીં. તો હવે આપણે ચાલુ કરી દઈએ.
તું તીખી ખાઈ, અમે તીખી ખાતા નહીં.
લાય ભરી હતી યાર પહેલી.
આપણે મીડિયમ ખાઈએ છે.
તો દરરોજની જેમ આપણે આવી ગયા છીએ આપણા પરમ પાટણ પંપે. જોઈ લો, પેલી બાજુ વનો છે, ગેસ ભરે છે. આ બાજુ આપણે જયદીપ, બરાબર. આ બાજુ આપણે ભરેલી એલસીઓ પડી. અને ટ્રાફિક જોઈ લો, બહુ ખતરનાક ટ્રાફિક થઈ ગયું છે. જો આ બાજુ જેને જવાનું છે ને એનો તો વખત છે, કારણ કે આગળ જગ્યા જ નહીં. જોઈ લો. બોલ ના, બોલ બોલ
નોકરીનું હવા નહીં કરવાની ને તારે.
બોલ કી બોલ કી બોલ કી.
શું પણ શું કહું હું શું કહું કે હના વિશે કહું કે હના વિશે બોલું?
હા, તારા વિશે, તારા વિશે.
હે, તો મિત્રો, અમે ફૂમતાકાના વિડીયો નાખી નાખીને બાર હજાર તો કરી નાખીએ હો, અને વીસ હજાર તો કરજે એવું ફાઈનલ એમાં તો.
હા, તો આપણે દસ થી સાડા દસ નો સમય થયો હોય અને પંપ ઉપરથી આપણે આ બાજુ આવી ગયા છીએ ચા પીવા માટે. આ બાજુ જોઈ લ્યો. અને આજના દાતા છે આપણે જયદીપ, બરાબર.
શો ઓફ નહીં કરવાનો,
હા, શોખ નહીં કરવાનો, બરાબર. રેડી રેડી, કોઈ વાત નહીં. આપણે પેમેન્ટ કરી દેજો ચાલુ વિડીયોમાં.
નામ ચાલે આપણું.
નોમ ચાલે ને?
એ બે હો
સરસ, ખરો હો મારો વળ્યો. નોમ ચાલે અમારો ભાઈ જયદીપનું. પીરે હડો તો હવે મહેશનું નાસ્તામાં તો નોમ ચાલે એવું આપડ્યું મેં.
નાસ્તા
હડો તાણ.
જોઈ
હા ભાઈ, હા હા, તો જોઈ લો ખાલી આ સુદામા ચોકડીનો માહોલ.
જોઈએ તો પછી
બરાબર. તો આપણે પેલા કણ ચા પીને પછી આવી ગયા છીએ આ બાજુ હોમે, અને હોમે જોઈ લ્યો કેટલા જણા ઊભા અહીં.
અનિલભાઈ
કશો વાંધો નહીં. એડિટર કોણ હે? એડિટર કોણ હે?
તો હર્ષદ ભાઈ.
હું પોતે જ છું. હું કાપું હું રાખવું એ મારા હાથની વાત છે.
હારો કટ ના આવત ભાઈ એમ.
કોણ?
ના, કટ તો બધા હારા જ હોય.
આ દેહન શકલ લે, આ દેહન શકલ લે.
ભૂખ લાગી હતી, ભૂખ
આ આ દેહને દાઢી કરાવી.
ભૂખ લાગી હતી, ભૂખ ખાવા માટે આયેલા, ખાવા માટે.
આ આખી પહેલા દાઢી કઢાઈ નું હશે.
હા, તો ચમ ઘટાઈ?
એ એમ જ શોખ.
ના ઘટાવાય યાર,
એટલે આ કઢાઈ ગયો. આવ ચેનલ બનાવેલ
હું કોઈ વસ્તુ કાપતો નહીં.
તો અનિલભાઈ કીધું તું કાપી
એ તો વ્લોગમાં આવી જશે ભાઈ, વ્લોગમાં આવી જશે એ તો.
હા, એ તો આવી જ જા.
એ ભાઈ કાપવાની વાત કરતા, કટ બટ, પણ કટ બટ કપાશે નહીં ભાઈ, નેચરલ નેચરલ.
HK vlog. તો મિત્રો, અત્યારે લગભગ બાર વાગવામાં પાંચ મિનિટની વાર છે અને આપણે આપણું બધું કામ પટાઈ જાય છે કમ્પ્લીટ, બરાબર. તો તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. મળીશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ. તો બધા મળીએ કાલે.